એટલે છે કે આ જગતની અંદર જે વસ્તુ આ જગતની અંદર દેખાતી એવી બે આંખે પ્રાપ્ત નથી થાય એવું ગુરુએ આપણને આ બે આંખ બંધ થાય અને ભીતરનો ખજાનો ઓળખાવી દીધો અને કહી દીધું કે હવે તારે જે જોતું હોય ને આમાંથી લઈ લે. પણ આપણું મન સારું એવું સગડોળે સડી ગયું છે કે મનને ખબર જ નથી કે મને સુખ એમાં છે, મને શાંતિ શેમાં છે, હે, મને તૃપ્તિ શેમાં થાય એમ છે. એટલે મન બીજી બીજી ચીજ વસ્તુ રમકડા પકડા કરે. અને આ તો કાળ અને માયાનું રાજ. દેખાય એવી દેખાતી એવી બે આંખે જ્યાં દેખાઈ રહ્યું જગત, આ છે કાળ અને માયાનું રાજ. પણ સંતો આપણને જે રાજ ઓળખાવે એ રાજ કેવું છે? તો કે કાળ અને માયાના રાજથી પર. હે, મહાપુરુષોએ કાળને જીતી લીધો. કાળ અમારા કુતરા, જમ અમારા ગુલામ, આશાને તૃષ્ણા દાસી અમારી, અમને રોજ કરે છે સલામ. હે, વિચાર કરો, કાળને જીતવો એટલે સમયને જીતી શકાય? ન જીતી શકાય. પણ સંતો મહાપુરુષોએ સમયને વશ કર્યો. અને છે ને એવા દાખલા. હે? આપણા મૂળની અંદર ભાણ સાહેબ થઈ ગયા, પોતે પોતાના મૃત્યુ પછી પણ મરણને ઠેલાવ્યું. આપણે પૂંજા બાપા થઈ ગયા, આપણી સાંભળના મહાપુરુષો. ઉગારામ બાપાના આશીર્વાદથી કીધું કે હવે તમારે જેટલું જીવવું હોય ને એટલા ધાબળા ચડાવજે જા. બોલો, કાળને જીતો. તો આપણે જે માર્ગે જઈ રહ્યા છીએ કાળને જીતવાનો રસ્તો. હે, મહાપુરુષોએ છાતી ઠોકીને કીધું, કાળ અમારા કુતરા, જમ અમારા ગુલામ, આશાને તૃષ્ણા દાસી અમારી, એમને રોજ કરે સલામ. એલીમન ઘર છે કેવું? હે, એવો પાવર ને એવી સત્તા તો હોવી જોઈએ ને. અટાણ સરકારની સામે કાંઈ નથી બોલાતું. ક્યાંક તમે જુઓ તો કોમેન્ટ નથી કરી શકતા. કરી શકો? આ તો આવડી મોટી સત્તાને પડકાર ફેંકો. મહાપુરુષે ફેંક્યો, પણ એની પાસે એ પાવર હતો, એ પરવાનો હતો. હે, અને કેવો પરવાનો? એ મારા પ્યારા ગુરુજીનો પરવાનો, મારા પ્યારા ગુરુજીનો પરવાનો, દિલ દઈને બન્યો હું તો દીવાનો, દીવાનને દુનિયા હું જાણે, દિલ દઈને બન્યો હું તો દીવાનો, દીવાનાને દુનિયા હું જાણે. હું તો તીરથ વ્રત નહીં કરનારો, હું તો તીરથ વ્રત નહીં કરનારો, ગુરુ ચરણમાં ચિતડું ધરનારો, ગુરુ ચરણમાં ચિતડું ધરનારો, મન મગન થઈને ફરનારો, ફરનારાને દુનિયા હું જાણે. મન મગન થઈને ફરનારો, ફરનારાને દુનિયા હું જાણે. મારા પ્યારા ગુરુજીનો પરવાનો, દિલ દઈને બનું હું તો દીવાનો, દીવાનાને દુનિયા હું જાણે. પરવાનો દઈ દીધો. હે, અને પરવાનો કોને કહેવાય? અહીંથી તમારે નવસારી મુંબઈ સુધી જવું હોય તો 100-150 રૂપિયાની ટિકિટ હોય, પણ તમારી પાસે ખાલી ટિકિટ હોય ને એ ટ્રેનમાં બેસવાની, હે, ત્યાં તમે ભય મુક્ત થઈ જાઓ. હે, અને એ ખાલી 10-15 રૂપિયાની ટિકિટ ન લીધી હોય તો કેટલો ભય લાગે કે હમણાં ટીટી આવશે તો ઉતારશે તો, હે. પણ તમારી પાસે એ ટિકિટ હોય ને તો ટીટી તમારો ગુલામ છે. હે, અને પરવીનભાઈ જેવો કોઈ હોય, ટિકિટ હોય, ટીટી આવે, ટિકિટ હોય ને એટલે ખોલી ખોલી ખિસ્સા ભરે. ઓલાને એમ થાય મુર્ગો હાથમાં આવ્યો. હે, ઓલો થોડીક વાર કેટલો આમ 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 કરે, ત્યાં કાઢી દે, એમનું નથી બેઠા ભાઈ, ટિકિટ છે કે નહીં? એમ તમારી પાસે ટિકિટ હોય પછી ક્યાં વાત છે? પરવાનો મળી ગયો, મારા પ્યારા ગુરુજીનો પરવાનો. પણ પરવાનો હાસો. એક શિયાળ ગામમાં ઘૂસી ગયું, ગામમાં ઘૂસી ગયું, બરોબર રંગારાની શેરીએ સડ્યું, રંગારાની શેરીએ સડ્યું, ત્યાં ઓલા કલરના રંગના માટલા ભર્યા હતા, રંગના માટલા ભર્યા હતા ને એમાં માથું માર્યું, માથું માર્યું ને ઓલો રંગ હતો એ ઢોરાણો, કાટલો હતો એ ગળામાં આવી ગયો. એટલે અમુક કલરનું થઈ ગયું શિયાળ, રંગબેરંગી, અને ગળાની અંદર કાટલો. ગામમાંથી પાછું શેર વનમાં ગયું. હે, ત્યાં તો બીજા બધા સસલું ને ગધેડો ને આમ તે વનના પ્રાણીઓ હોય ને એ જુએ ને એને એમ થાય કે આ તો કોઈક મહાપુરુષ આવ્યા. હે, આ તો એ કે ભાઈ પૂછે કે તમે કોણ? એ કે અમે પરવાના વાળા, અમે પરવાના વાળા. એટલે ત્યાં આમ બધા આમ એને સલામ મારે, ભાઈ ભાઈ બાપુ એ કે ઘણું જાણે.
એમાં ગધેડો ભૂટકો એક દી કે એ બધું તો ઠીક, પણ આ શેનો પરવાનો એ તો કે. એ કે આ ગમે ત્યાં ભાઈડા એવો પરવાનો કાઢ્યો કે હવે આપણે છૂટું ગમે ત્યાં સરી શકીએ. એવું ગમે ત્યાં છૂટું સરી શકીએ. હવે એ કે આપણી પાસે પરવાનો, ગમે એના ખેતરમાં કરીને ખાઈ લેવાનું. ઓલો કે તો મારે કરવાનો, આવો પરવાનો મારે લેવો હોય. એ કે હમણાં કોટા બંધ થઈ ગયો હોય, હમણાં નવા પરવાના નીકળતા નથી. અરે કે પણ એમ થોડો કાલે કાઢી દે ને, એમાં જરાય કે લાગુ ન હાલે, નવા પરવાના હમણાં સિસ્ટમ જ બંધ છે, ઉપરથી સર્વર ડાઉન છે. પણ એ કે એક સ્કીમ હાલે આમાં, એક હારે એક ફ્રી હાલે. એમ તો એ કે મને લઈ જાય ને ગમે ત્યાં છૂટું સરવા. તો કે જાય કાલે. બે પરિયાણ કર્યું અને બરોબર બપોરનો ટાઈમ થયો અને ખેડૂના ખેતરમાં ગયરા બે. અને શેરડી જોઈને ભાઈ હવે ભાઈ શિયાળનું મન અને ગધેડો કોઈ દી ખારું ખાધું ન હોય, જેને ઉકેળા ફફોઈ હોય ને એને શેરડી જડી બાકી રહીએ, એ તો પોરી જ રહ્યો ખાવામાં. અને ત્યાં બરોબર આ ખેડૂના જેટલા દાડિયા હતા, બપોર ટાણું થયું હતું ને બધા ભાત ખોલીને હજી ખાવા બેઠા હતા ને એકની નજર પડી. એ કે આ હારા આપણે હમણાં આવ્યા એ કે ખાવા કરી ગયા. એ કે ધોળ્યું તો જરાક નરસિંહ જાતો. ત્યાં તો ભાઈ એક આમથી બાબા લાકડી લઈને પોપટ પડ્યા. એટલે શિયાળ તો ચતુર કહેવાય ને, આમ જોયું કે ઓલો ભાઈ આવે એટલે ધીમે ધીમે એ હરકી ગયું અને આમ હરકી ગયું. ગધેડો તો ખાવામાં જ પોયરો હતો. અને ભાઈ ઓલો ભાઈ આવીને જયંતિભાઈ એવો ફોરી રહ્યો ભાઈ, લાંબો બૈડો જોઈને હોટીએ હોટીએ ઓલાને મારી મારીને તોડી નાખ્યું. ગધેડો રાયડું પાડે કે એમણમ નથી આવ્યા પરવાનો હે, એમણમ નથી આવ્યા પરવાનો છે. પણ ઓલો કે આની ભાષા થોડો સમજે. ઓલો એ ઓર નીંજોઈ ગયું. ગધેડો રાયડું પાડે ઓલાને કે આને પરવાનો દેખાડ જલ્દી. એ કે આપણે એમ નથી આને પરવાનો દેખાડ. ત્યાં શિયાળે વાંથી રાયડ પડી કે તારો ડોહો ભાગી અભણ છે, એને વાંચતા નહીં આવડે. એમ અમુક અમુક એવા પરવાના લઈને રખડે.